માંડવી તાલુકાના મસ્કા ગામે સાંસદ સ્વચ્છતા અભિયાનનું આયોજન કરાયું હતું. મસ્કા ગ્રામ પંચાયત દ્વારા સવારે ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના હસ્તે વૃક્ષારોપણ થયું હતું. ત્યારબાદ રાજગોર સમાજવાડી ખાતે વડાપ્રધાન શ્રીના મન કી બાત કાર્યક્રમ સાંભળવામાં આવ્યું હતું. આ પ્રસંગે તાલુકા ભાજપ પ્રમુખ સુરેશભાઈ સંઘાર, કીર્તિભાઈ ગોર, વિશાલભાઈ ઠક્કર, કિશનસિંહ જાડેજા, ડોક્ટર મૃગેશ બારડ, આનંદ નાગુ તેમજ બહોળી સંખ્યામાં આગેવાનો અને યુવાનો ઉપસ્થિત રહ્યા હતા.
પ્રદેશના મહામંત્રી અને કચ્છના લોકપ્રિય સાંસદ એવા વિનોદભાઈ ચાવડાના માધ્યમથી કચ્છ લોકસભા પરિવાર દ્વારા આજે મસ્કા ગામે દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની મન કી બાતનું કાર્યક્રમ ગોત્ર રાખવામાં આવ્યો. એના અંતર્ગત વૃક્ષારોપણ એક પેડ મા કે નામ, એમાં ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે આવી અને વૃક્ષારોપણ કરી અને પ્રારંભ કરાવ્યો હતો આ કાર્યક્રમનું. અને ત્યારબાદ સ્વચ્છતા અભિયાનનું કાર્યક્રમ પણ ગામના યુવાનો દ્વારા રાખવામાં આવ્યો છે, જેમાં આપ જોઈ શકો છો કે ખૂબ મોટી સંખ્યામાં લોકો ખૂબ ઉત્સાહપૂર્વક જોડાયા છે. જગ્યાઓ છે અને જે એવા સામાજિક સ્થળો છે જ્યાં એને પ્રોટેક્શન હોય ઝાડને અને એની માવજત થઈ શકે, એનો ઉછેર થઈ શકે, એવી જગ્યાઓ ઉપર અમે આવનારા સમયમાં વૃક્ષારોપણ કરી અને એનો ઉછેર થઈ શકે એવી એટલા જ વૃક્ષો આવી અને એ વૃક્ષોનો અમે ઉછેર કરીશું. સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા દ્વારા વિવિધ યોજના અંતર્ગત અનેક વિકાસના કામો આ ગામમાં થયેલા છે. અનેક યોજનાઓનો લાભ પણ અમારા વિસ્તારને મળેલું છે અને આગામી સમયમાં પણ ખૂબ જ સારી રીતે ડેવલપ થાય પ્રી પ્લાનિંગ સાથે એ રીતનો અમારો અભિગમ રહેશે.